તો નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આજે થઈ ગયો છે મંગળવાર, કાલે હતી જન્માષ્ટમી. તો બધાને કાલે પણ કીધું હતું, ઘણી જગ્યાએ કાલે વરસાદ હતો, આજે પણ છે સારો વરસાદ. તો જે લોકોને વરસાદ હોય એ લખવાનું ભૂલતા નહીં. મંગળવાર એટલે હનુમાન વાર, એ પણ આપણે થોડું કહી દઈએ છીએ. અને આજની તારીખ કહી દઉં છું સત્યાવીસ આઠ બે હજાર ચોવીસ. તો જે લોકોને વરસાદ હોય, હવામાન વિભાગ આગાહી કરી છે કે મતલબ અતિ ભારે વરસાદ થશે, પવન આવશે. તો જેવું બધાને હોય, કોઈને વરસાદ વાવાઝોડું એવું હોય તો કોમેન્ટમાં લખજો, જે જિલ્લામાંથી જોતા હોય. તો આપણે વિડીયો ફરીથી શાકભાજીનો શરૂ કર્યો છે ત્રણ ચાર દિનના વિરામ બાદ. તો આગળ તમને બજાર ભાવ એના બતાવશું. તો શાકભાજી વિડીયો તમને બહુ સારો લાગતો હોય તો કોમેન્ટ લખજો. જો કે મેં ધાર્યું પ્રમાણે તમે કોમેન્ટો નથી લખી, પણ અમુક ખેડૂતના ફોન આવે એટલે મને એવું લાગ્યું છે વિડીયો શરૂ કરવો જોઈશે, એટલે આપણે શરૂ કર્યો છે. અને જ્યારે હું માર્કેટમાં હતો તો બીજા ખેડૂતો મળતા એને પણ કીધું કે તમારે વિડીયો શરૂ કરો ફરીથી તો મજા આવશે. તો આપણે બધાને માન રાખીને ફરીથી વિડીયો શરૂ કર્યો છે. પણ મેં ધાર્યું હતું એ રીતે બધાના કોમેન્ટ ને ફોન તો નથી આવ્યા, પણ આપણે બીજા ખેડૂતોને પણ સાથ સહકાર મળ્યો છે એટલે વિડીયો ફરીથી શરૂ કરીશું. તો બીજું આપણે મેઇન ટાર્ગેટ હોય છે વૃક્ષ, એ તો આપણું રહેવાનું છે, આજે નહીં તો કાલે વૃક્ષ વાવવા તો જરૂરી થશે, કેમ કે આવતા વર્ષે ગરમી ઓછી પડે. હજી આ વર્ષે વૃક્ષ ઓછા વાવવાના છે એટલે વરસાદ કદાચ આ વર્ષે સારો થશે, હજી નથી મઘાના વરસાદમાં, પણ ગરમીનું પ્રમાણ છે એ કઈ ઘટવાનું નથી, એ તો ખાસ તમે નોંધ લેજો. પછી જે શાળામાં ઠંડી આવી જવું, જો એ ઠંડી હરખી પડશે તો ગરમી ઓછી પડશે. જો શાળો અનિયમિત થયો, મતલબમાં કે શાળામાં હરખી ગરમી નહીં પડે, એટલે ઠંડી નહીં પડે, તો ઉનાળામાં ગરમીનું પ્રમાણ વધશે. એ તમે અત્યારથી યાદ રાખી લેજો. તો આવતા વર્ષે તમારે ચોમાસું આવશે ત્યારે જાગવું પડશે, કેમ કે અત્યારથી હું થોડુંક કહેતો રહીશ, મને જે વસ્તુ સારી લાગશે હું અત્યારથી કહેતો રહીશ, કેમ કે ઘણા લોકો વિડીયો ગમે ત્યારે જોતા હોય તો થોડીક માહિતી મળતી રહે. બીજું એ આજે જોઈ તો રીંગણાના ભાવમાં થોડીક મંદી છે, તો તમે આગળ વિડીયો જોશો એટલે ખબર પડશે. તો આવી પરિસ્થિતિ ખેડૂતની બહુ ખરાબ હોય છે, તો ખેડૂત લોકો જેટલા વિડીયો જોવે કે કોમેન્ટ લખવાનું રાખજો, તમારી માટે કાંઈક ને કાંઈક હું નવું બતાવવા કરીશ આવનારા સમયમાં. તો આગળ આપણે વિડીયો બતાવીશું. પેલા બધામાં અમુક વસ્તુમાં સારી ભાવ છે, અમુકમાં થોડીક મંદી છે. વિડીયો આગળ આપણે બતાવશું. હવે લાઈવ હરાજીનો વિડીયો આગળ મળીએ વિડીયોમાં. રીંગણા લાઈવ હરાજી. આ રીંગણાના વીસ રૂપિયા, મોર પીસ રીંગણા, જેવી ક્વોલિટી એવા ભાવ, વીસ રૂપિયાના કિલો.
કેટલા છે?
આ છે ઓળાના રીંગણા મોરપીસ. સફેદ ગોટા સફેદ ગોટા વીસ રૂપિયાના કિલો. સફેદ ગોટા વીસ રૂપિયા. દૂધી બજાર ભાવ પાંચ રૂપિયા, પાંચ રૂપિયાની કિલો દૂધી, જેવી ક્વોલિટી એવા ભાવ. પાંચ રૂપિયા દૂધી. દૂધીનો ભાવ પાંચ રૂપિયા. આ છે સફેદ ગોટાના ઓળા. અમેરિકન મકાઈ દસ રૂપિયાની કિલો, જેવી ક્વોલિટી એવો ભાવ. અમેરિકન મકાઈ દસ રૂપિયાની કિલો, જેવી મકાઈની ક્વોલિટી એવા ભાવ. આ રીંગણાના વીસ રૂપિયા. આ રીંગણાના વીસ રૂપિયા મોરપીસ રીંગણા લાઈવ હરાજી.
હાલો ભાઈ, હાથમાં કાઢો પંદર રૂપિયા. હાલો મૂકો ભાઈ.
મોરપીસ રીંગણા પંદર રૂપિયાના કિલો, પંદર રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ. પંદર રૂપિયાના કિલો આ રીંગણા, પંદર રૂપિયા. પંદર રૂપિયાના કિલો. આ રીંગણાના પંદર રૂપિયા મોરપીસ રીંગણા, જેવી ક્વોલિટી એવા ભાવ, પંદર રૂપિયાના કિલો.
મોરપીસ રીંગણા પંદર રૂપિયા.
ઓળા લઈ લેજો હારો. ઓળા લેતા વારો આગળ ત્રણ મૂકો છે.
પંદર રૂપિયાના કિલો. જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા પંદર રૂપિયા. પંદર રૂપિયાના કિલો. આ રીંગણાના પંદર રૂપિયા. પંદર રૂપિયાના કિલો મોરપીસ રીંગણા. જેવી ક્વોલિટી એવા ભાવ. લીલી સોળી ત્રીસ રૂપિયાની કિલો. પંદર રૂપિયાના કિલો મોરપીસ રીંગણા. પંદર રૂપિયા.
લો ભાઈ, હાલો આ મૂકો.
મોરપીસ રીંગણા પંદર રૂપિયાના કિલો. જેવી ક્વોલિટી એવો ભાવ. પંદર રૂપિયાના કિલો આ રીંગણા.
અરે મૂકો છે ત્રણ.
પંદર રૂપિયાના કિલો. પંદર રૂપિયાના કિલો. મોરપીસ રીંગણા પંદર રૂપિયાના કિલો. જેવી ક્વોલિટીમાં ભાવ. મોરપીસ રીંગણા. આદુ નવી વેરાયટી એંશી રૂપિયાનું કિલો. એંશી રૂપિયા નવી વેરાયટી બેંગ્લોર. એંશી રૂપિયાનું કિલો. ટમેટા બજાર ભાવ ત્રીસ થી બત્રીસ રૂપિયા. જેવી ક્વોલિટી એવા ટમેટા. ત્રીસ થી બત્રીસ રૂપિયા ટમેટા.
મોરપીસ રીંગણા વીસ રૂપિયાના કિલો, પંદર થી વીસ. તાંજળિયા બજાર ભાવ દસ રૂપિયાની જોડી, દસ રૂપિયા. કોથમરીના ભાવમાં ઉછાળો, દોઢસો રૂપિયાની કિલો. જેવી ક્વોલિટી એવા ભાવ કોથમરી.
હે ભાઈ, કોથમરીમાં શું છે? દોઢસો રૂપિયાની કિલો.
દોઢસો રૂપિયા કોથમરી.
દોઢસો દોઢસો બેન, દોઢસો રૂપિયા.
ઓળાના રીંગણા મોરપીસ, ઓળાના રીંગણા. ટમેટા બજાર ભાવ બત્રીસ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ, બત્રીસ રૂપિયા.
નવસો નું થયું.
શેરડિયા મરચા ચાલીસ રૂપિયાના કિલો, ચાલીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. શેરડિયા મરચા. ફુલેવર બજાર ભાવ પિસ્તાલીસ રૂપિયાનો કિલો, પિસ્તાલીસ રૂપિયા ફુલેવર, પિસ્તાલીસ રૂપિયા. ભીંડા બજાર ભાવ દસ રૂપિયાનો કિલો, દસ રૂપિયા ભીંડો, દસ રૂપિયાનો કિલો, દસ રૂપિયા ભીંડો. તુમડી બજાર ભાવ પાંચ રૂપિયાની કિલો, પાંચ રૂપિયા તુમડી. કારેલા બજાર ભાવ પાંચ થી દસ રૂપિયા, પાંચ થી દસ રૂપિયા કારેલા. શેરડિયા મરચા ત્રીસ રૂપિયાના કિલો શેરડિયા મરચા, જેવી ક્વોલિટી એવા ભાવ.